તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના ફૂલવાડી ગ્રુપ ગ્રામ પંચાયતમાં સમાવેશ કોરાલા ગામના ખેડૂત ભરતભાઈ ધર્માભાઈ પાડવી જેઓ સવારે પોતાના કોરાલા ગામની સીમામાં આવેલ ખેતરમાં કામ અર્થે ગયા હતા અને ખેતરમાં કામ કરી રહ્યા હતા, તે દરમિયાન એક ખૂંખાર દીપડો પાછળથી આવી ભરતભાઈ પર હુમલો કરી દીધો હતો, જેના કારણે ખેડૂતના પગના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. સવારનો સમય હોવાથી ખેડૂતે સમય સૂચકતા વાપરી બૂમાબૂમ કરતા દીપડો ઘટના સ્થળેથી નાસી છૂટ્યો હતો, જેથી મોટી જાનહાનિ ટળી હતી. ત્યારબાદ ખેડૂત ભરતભાઈને કુકરમુંડા ખાતે આવેલ સરકારી દવાખાને સારવાર અર્થે ખસેડાયા હતા અને સારવાર બાદ તેમની સ્થિતિ સારી લાગતા હાલ તેઓને તેમના ઘરે પરત કરાયા હતા. આ અંગેનો રિપોર્ટ ફૂલવાડી ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી દ્વારા કુકરમુંડા તાલુકા વિકાસ અધિકારીને સુપ્રત કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે કુકરમુંડા તાલુકાના કોરાલા અને તુલસા ગામની સીમામાં આવેલા ખેતરોમાં અગાઉ પણ દીપડાઓ દેખાતા ખેડૂતો દ્વારા વન વિભાગને અનેક વખત રજૂઆતો કરવા છતાં પાંજરા મૂકવામાં આવ્યા નથી, જેથી આ ઘટનાને ધ્યાને લઈ વન વિભાગ દ્વારા તાત્કાલિક આ ઘટના સ્થળેના વિસ્તારમાં દીપડાને પકડવા પાંજરા મૂકવામાં આવે એવી માંગ ઉઠી રહી છે. કેમેરામેન દીપેશ વળવી સાથે હંસરાજ પાડવી, Jansakshi News, તાપી.